2 ને 5 સે રિશ્તેદારી બનાઈ, દશાંશ ગણિત મેં સમૃદ્ધિ આઈ. 5 સિર વાલે બ્રહ્માજી ને જોડી બનાકર દુનિયા બનાઈ. અર્થાત અંક 2નો જોડીદાર અંક 5 હોય છે. અંક 3, 6, 9ની જોડ પછી બીજા ક્રમે આ અંક 2 અને 5નું મહત્વ હોય છે. કઈ રીતે, ચાલો જોઈએ. દશાંશ પદ્ધતિમાં જેટલા સ્થાન હોય તેની સૌથી નાની સંખ્યા હંમેશા 1 અને 0થી બને. જેમ કે 10 પછી 100, પછી 1000, પછી 10,000. તે રીતે સંખ્યા આગળ વધતી જાય અને મોટી સંખ્યા બનતી જાય. આવી કોઈ સંખ્યાને 2 વડે ભાગવામાં આવે તો જવાબ 5 આવે અને એક સ્થાન ઘટી જઈને બાકીના 0 આવે. જેમ કે 100 ડિવાઈડ બાય 2 બરાબર 50. 5 આવ્યા અને 100ના 3 સ્થાન હતા તે ઘટીને 2 સ્થાન થયા એટલે 100ના 50 થયા. તે રીતે 100ને 5થી ભાગીએ તો 2 આવે અને તેમાં પણ એક સ્થાન ઘટી જાય. જેમ કે 100 ડિવાઈડ બાય 5 બરાબર 20. આ રીતે 2 અને 5 બંને એકબીજાના જોડીદાર છે, તેથી એકબીજાની મર્યાદા જાળવે છે. અંક 2 બ્રહ્માને વહાલો છે. 2 દ્વારા જોડી બનાવી શકાય અને જોડી દ્વારા સંસારનું સર્જન કરી શકાય. આવા બ્રહ્માજીને 5 મસ્તિષ્ક હતા, એટલે કે 5 મગજથી 2ની જોડી બનાવી અને સંસારનું સર્જન કર્યું. પછીથી મહાદેવજીએ બ્રહ્માજીનું એક મસ્તક ઉડાવી દીધું, તેથી બ્રહ્માના 4 મસ્તક રહ્યા. અંક 4 મર્યાદા બાંધી આપે છે. અંક 4 સમેટવાનું કે સંકેલવાનું કામ કરે છે, બાંધવાનું કામ કરે છે. જેમ કે એક ઓરડાને 4 દિવાલો હોય, 4 દિવાલો વડે તે જમીન બંધાઈ ગઈ. મહાદેવજી મોક્ષદાતા છે. તે મનુષ્યને મોક્ષ આપીને સંસારને સમેટવાનું કામ કરે છે. હિન્દુ પૌરાણિક કથાઓ બહુ સાંકેતિક રીતે લખાયેલી હોય છે. વાંચી જઈએ તો ફક્ત તેની વાર્તામાં જ અટવાઈ જઈએ. મનન ચિંતન કરીએ તો અંદરથી ગૂઢ જ્ઞાન બહાર આવે.